એક સમય હતો કે જ્યારે લોકો પાસે સ્માર્ટફોન હતા ત્યારે આત્મહત્યાના કિસ્સા પણ એટલા બધા નહોતા બનતા, પરંતુ કમનસીબે આધુનિક સમયમાં નાના છોકરાઓથી માંડીને મોટા વૃદ્ધ લોકો સૌ કોઈ સ્માર્ટફોનનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ કમનસીબે એનો ખરાબ ઉપયોગ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે. લોકો આત્મહત્યા તરફ ધકેલાઈ રહ્યા છે અને લોકો સ્માર્ટફોનના ગુલામ બની ગયા હોય અને ખાસ તો નવી જેનજી જનરેશન છે તે આઈફોનની ગુલામ બની જાય છે અને આત્મહત્યા તરફ ધકેલી જતી હોય છે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. મા બાપે ફોન જોવાની ના પાડી તો એમાં તો યુવતીએ આત્મહત્યા કરી લીધી, જેનો કિસ્સો મોરબીમાં સામે આવ્યો છે. આમ તો દરરોજ દરરોજ કંઈક ને કંઈક અવનવા કિસ્સાઓ જે સ્માર્ટફોનના માધ્યમથી જે કિસ્સા બની રહ્યા છે તમે જોતા હશો. ત્યારે મોરબીના હળવદમાં અને હળવદના રાયસંગપુર ગામે જે એકવીસ વર્ષની યુવતી મમતાબેન એનું નામ છે અને જેને માતા પિતાએ ફોન જોવાની ના પાડી અને થોડોક ઠપકો આપ્યો તો એને સારું ન લાગ્યું અને મનમાં લાગી આવતા એને આત્મહત્યા કરી લીધી. તો એ જે ચકચારી કિસ્સો હળવદ શહેરમાં ખૂબ ટોક ઓફ the town બન્યો છે, કારણ કે જે આટલી નાની ઉંમરની જે યુવતી કહેવાય અને ખાસ તો જે નવી પેઢી કહેવાય, નવી પેઢી આવી રીતે જે સ્માર્ટ સ્માર્ટફોનને જે ગુલામ બની ગઈ છે અને આત્મહત્યા તરફ ધકેલાય એ આપણા માટે બહુ મોટું કમનસીબ કહેવાય અને આવનારા ભવિષ્યમાં પણ મોટું આ સ્માર્ટફોનનું વ્યસન એક જોખમકારક બનશે તેમાં પણ નવાઈ નથી મિત્રો, કારણ કે આવા અવનવા જે કિસ્સાઓ સમાજ માટે લાલબત્તી સમાન હોય છે અને ખાસ તો મા બાપ માટે પણ બહુ આ લાલબત્તી સમાન આ જે કિસ્સો કહી શકાય કે આવા આત્મહત્યાના કિસ્સા બહુ ચિંતાજનક વિષય બની રહ્યા છે. નમસ્કાર.